સોશિયલ મીડિયામાં વારંવાર ઠગાઈના બનાવો સતત બની રહ્યા હોવા છતાં પણ આજે પણ લોકો ઠગોનો ભોગ બની રહ્યા છે. તો સુરતમાં રહેલા ઠગાઈનો ભોગ આવ્યો, ઠગોનો ને ઠગાઈનો ફરીથી. સોશિયલ મીડિયામાં વારંવાર ઠગાઈના અનેકો બનાવો બની રહ્યા હોવા છતાં પણ આજે પણ લોકો ઠગાઈના ભોગ બની રહ્યા છે. તો સુરતમાં રહેતા વેપારીને ગોલ્ડ ઇન્વેસ્ટમેન્ટમાં ટ્રેડિંગ કરવાથી સારો ફાયદો થશે તે લાલચ આપી લાખો રૂપિયા પડાવી લઈ ઠગાઈ આચરનાર ઠગોને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડી તેઓના અલગ અલગ એકાઉન્ટમાં લાખો રૂપિયા ફ્રીઝ કરાવ્યા છે. સુરતમાં રોજે રોજ અવનવી ઠગાઈની ફરિયાદો પોલીસ મથકમાં નોંધાય છે. તો જ્યારથી સુરતમાં સાયબર ક્રાઇમની શરૂઆત થઈ છે ત્યારથી અનેક લોકોના ઓનલાઈન ઠગાઈમાં ગયેલા રૂપિયા પરત આવવા લાગ્યા છે. વાત કર્યા છે સાયબર ક્રાઇમમાં ગોલ્ડ ટ્રેડિંગના નામે ઠગાઈ આચરનાર ઠગો ઝડપાયા છે. વાત એમ છે કે સુરતના વેપારીને સોશિયલ મીડિયામાં વાત કરી તેઓને ગોલ્ડ ઇન્વેસ્ટમેન્ટમાં ટ્રેડિંગ કરવાથી સારો ફાયદો થશે તે લોભામણી અને લલચામણી વાતો કરી વેપારી પાસેથી અધધ કહી શકાય તેવા 65,55,000 રૂપિયા આરટીજીએસ અને આઈએમપીએસ દ્વારા ટ્રાન્સફર કરાવી ઠગાઈ આચરાઈ હતી. જે મામલે વેપારી દ્વારા સાયબર ક્રાઇમમાં આ બાબતની ફરિયાદ નોંધાવાતા સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી ગોલ્ડ ઇન્વેસ્ટમેન્ટમાં ટ્રેડિંગના નામે ઠગાઈ આચરનાર ઠગો સલમાન શેખ, ઝુબેર શેખ અને ઈકબાલ શેખને ઝડપી પાડ્યા હતા. ત્યારે મુખ્ય સૂત્રધાર સદ્દામ મહેબૂબ શેખ અને કે જે હાલ ભરૂચ સાયબર સેલ દ્વારા પકડાયો છે તે અને અનવર ઇબ્રાહિમ શેખ તથા મેક્સ નામનો ઈસમ વોન્ટેડ છે. પોલીસે આરોપીઓને ઝડપી પાડી તેઓના વિવિધ બેંક એકાઉન્ટના 25,96,000થી વધુની રકમ ફ્રીજ કરાઈ છે.
ગત 2022ના ડિસેમ્બરથી લઈને 2023ના માર્ચ મહિના દરમિયાન સુરતના એક ફરિયાદીને અનનોન વર્ચ્યુઅલ નંબર ઉપરથી ફોન આવેલા અને ત્યારબાદ વોટ્સએપમાં મેસેજ આવેલા. શરૂઆતમાં તેઓ સાથે ચેટિંગ થયેલું હતું ફરિયાદી સાથે, અને ચેટિંગમાં સામેવાળા અનનોન વ્યક્તિએ તેઓને જણાવ્યું હતું કે ઓનલાઈન જે ગોલ્ડ ઇન્વેસ્ટમેન્ટમાં જો તેઓ ઇન્વેસ્ટમેન્ટ કરશે તો ગોલ્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી ખૂબ જ ઓછા સમયમાં મોટા પ્રમાણમાં પ્રોફિટ મળશે અને તેઓને સારું એવું વળતર મળશે તેવી લાલચ આપેલી હતી. શરૂઆતમાં સુરતના ફરિયાદીને ઇન્વેસ્ટમેન્ટ કરાવીને અમુક રૂપિયા પરત પણ અપાવ્યા હતા. ત્યારબાદ એક અનનોન નંબરથી જ્યારે ફરીથી ફોન આવેલો ત્યારે એક લિંક મોકલવામાં આવેલી અને એસ્લી એન્ડરસન નામના વ્યક્તિ બોલે છે તેવું તે સુરતના ફરિયાદીને જણાવીને લિંકના માધ્યમથી એક એપ્લિકેશન ડાઉનલોડ કરાવવામાં આવેલી. એપ્લિકેશન ડાઉનલોડ કરાવીને ગોલ્ડ ઇન્વેસ્ટમેન્ટમાં અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ 65,55,000 રૂપિયા સુરતના ફરિયાદીને ઇન્વેસ્ટ કરાવેલ હતા.
તે ઇન્વેસ્ટમેન્ટ કરાવીને જ્યારે સુરતના ફરિયાદીએ તે લિંકના એપ્લિકેશનના માધ્યમથી જ્યારે પોતાનો પ્રોફિટ વિડ્રો કરવાની કોશિશ કરી તો તે વિડ્રો ના થઈ શક્યું. પછી ફરીથી તેઓને સામેવાળા વ્યક્તિને કોલ કરતા તેઓએ જણાવેલું કે એપ્લિકેશનમાં ટેકનિકલ ખામી છે તથા ભારત સરકાર સાથે ટેક્સ બાબતે કોઈ ઇસ્યુ ચાલી રહ્યો છે, એટલે થોડા દિવસ પછી એ જ્યારે પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે ત્યારે તે પૈસા રિફંડ લઈ શકશે. પરંતુ ફરિયાદી સાથે તે ન થવાથી ફરિયાદીએ સુરત સિટી સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરેલો. સુરત સિટી સાયબર ક્રાઇમ સેલમાં આ અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આઈપીસીની કલમ 420, 120B તથા IT એક્ટની કલમ 66D અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી, જેમાં માનનીય Surat police commissioner Shri Ajaykumar Tomar sir, additional commissioner crime Sharad Singhal sir તથા ડીસીપી ક્રાઇમ રૂપલ સોલંકી સરના માર્ગદર્શન હેઠળ સુરત સિટી સાયબર ક્રાઇમ સેલને આ ગુનાની તપાસ અનુસંધાને સફળતા મળી અને આ ગુનામાં જે બેંક એકાઉન્ટ જે યુઝ થયેલું હતું તે અનુસંધાને બેંક એકાઉન્ટ હોલ્ડર અને પ્રોવાઈડર એવા કુલ 3 વ્યક્તિઓની ગિરફ્તારી Surat city cyber crime cell દ્વારા કરવામાં આવેલી છે. આરોપીની વિગત છે: એક મોહમ્મદ સલમાન, જેઓ ફોટોગ્રાફર છે, ભેસ્તાન સુરતમાં રહે છે, મૂળ નંદુરબાર મહારાષ્ટ્રના છે. બીજા છે ઝુબેર, જે રિક્ષા ડ્રાઈવર છે, તેઓ સલાબતપુરા વિસ્તારમાં રહે છે, મૂળ જલગાંવ મહારાષ્ટ્રના છે. અને ત્રીજા ઈકબાલ છે, જે મજૂરી કરે છે, સચિન જીઆઈડીસીમાં રહે છે, મૂળ જલગાંવ મહારાષ્ટ્રના છે. આ જે આખો ગુનો હતો જેમાં મૂળ એકાઉન્ટ ઝુબેરના નામનું બનાવવામાં આવેલું હતું. ઝુબેરે તે એકાઉન્ટ આગળ ઇકબાલને આપેલું હતું અને ઇકબાલે આ એકાઉન્ટ આગળ મોહમ્મદ સલમાનને આપેલું હતું. ને આ જે એકાઉન્ટ હતા એ એકાઉન્ટ પ્રોવાઈડરના માધ્યમથી આગળ સલમાને આ જે આખું બેંક એકાઉન્ટો છે તે સદ્દામ મહેબૂબ શેખને આપેલા હતા, જે હાલ ભરૂચ સાયબર સેલની ગિરફ્તારીમાં છે. તેઓ ત્યાં ભરૂચમાં પણ એક 37,61,691 રૂપિયાનું ફ્રોડ થયું હતું, તે અનુસંધાને તેઓને ત્યાં એરેસ્ટ કરવામાં આવેલા છે. તપાસમાં આગળ જાણ થતાં એવું પણ જાણવા મળ્યું છે કે સદ્દામ દ્વારા આ જે બેંક એકાઉન્ટો છે તે મુખ્ય આરોપી અનવર ઇબ્રાહિમ શેખને આપવામાં આવેલા હતા. તે અનવર અત્યારે હાલ પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે જે દુબઈમાં છે. આજે આખું ગોલ્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવવાનું ફ્રોડ છે, એમાં બેઝિક મોડસ ઓપરેન્ડી એ પ્રકારની હોય છે કે કોઈ પણ વ્યક્તિને અનનોન વર્ચ્યુઅલ નંબર ઉપરથી તેઓને મેસેજ આવે છે અને મેસેજમાં તેઓને ઇન્વેસ્ટ કરાવવાથી ખૂબ જ ઓછા સમયમાં મોટું વળતર મળશે તેવી લાલચ આપવામાં આવે છે. એક લિંકના માધ્યમથી એક ફેક એપ્લિકેશન્સ ડાઉનલોડ કરાવવામાં આવે છે અને એપ્લિકેશનમાં તેઓ પૈસા લોડ કરાવીને અલગ અલગ બેંક એકાઉન્ટમાં પૈસા લેતા હોય છે. ત્યારબાદ જ્યારે પ્રોફિટ વિડ્રો કરવાની કોશિશ કરે છે ત્યારે તે વિડ્રો નથી થતું હોતું અને વિવિધ લોકો સાથે આ પ્રકારનું ગોલ્ડ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થાય છે. સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે આજે 65,55,000 રૂપિયાનું ફ્રોડ હતું, એમાંથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ 25,96,066 રૂપિયા ફ્રીઝ કરી લેવામાં આવ્યા છે.
સુરત સાયબર ક્રાઇમે સુરતથી જ ઓપરેટ થતા ગોલ્ડ ઇન્વેસ્ટમેન્ટ ટ્રેડિંગના નામે ઠગાઈ આચરવાના કૌભાંડને ઉજાગર કરી આરોપીઓને ઝડપી પાડ્યા બાદ વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.